પારડીના ઉમરસાડી દેસાઈવાડ પિયુ પાર્ટી પ્લોટ ખાતે રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવની તડામાર તૈયારીઓ. વિજેતાઓને ઇલેક્ટ્રિક બાઇક, ફ્રીજ, વોશિંગ મશીન, ટીવી, ઓવન, સોનાની બુટ્ટી સહિત બમ્પર ઇનામો અપાશે હોવાનું જણાવતા આયોજક જયશ્રી ભંડારી. અહીંની જનતાને વાપી, વલસાડ સુધી જવું પડતું, હવે પારડીમાં જ ભવ્ય ગરબા મહોત્સવનો લાભ મળશે હોવાનું જણાવતા પીયુ પાર્ટી પ્લોટના સંચાલક બચુભાઈ પટેલ. પારડીના ઉમરસાડી દેસાઈવાડ કોસ્ટલ હાઈવે પર પીયુ પાર્ટી પ્લોટ ખાતે રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. વિજેતાઓને વિવિધ બમ્પર ઇનામો સાથે ગરબા પરફોર્મન્સ લાઈવ કરવામાં આવશે. નવરાત્રી મહોત્સવને લઈ વિવિધ સ્થળોએ આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ કોસ્ટલ હાઈવે પર આવેલ પીયુ પાર્ટી પ્લોટ ખાતે આયોજક જયશ્રી ભંડારી દ્વારા રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર રાત્રિના 9થી 12 વાગ્યા સુધી પપ્પુભાઈના ઓર્કેસ્ટ્રાના તાલે ગરબે રમવા પધારવા અપીલ કરી છે. જયશ્રીબેન ભંડારીએ જણાવ્યું હતું કે અગાઉ 6 વર્ષ પહેલા પારડી ખાતે ભવ્ય આયોજન થતું હતું, ત્યારે આ વર્ષે માતાજીની કૃપાથી પારડી ઉમરસાડી દેસાઈવાડ પીયુ પાર્ટી પ્લોટમાં ભવ્ય આયોજન કરતા દરેક ગરબા ખેલૈયાઓને આમંત્રણ પાઠવ્યું હતું. તેમજ અહીં દરેક ગ્રુપ માટે ચાર બમ્પર ઇનામમાં, જેમાં ફ્રીજ, વોશિંગ મશીન, ટીવી, ઓવન તેમજ કિંગ ક્વીનના વિજેતાને ઇલેક્ટ્રિક બાઇક સાથે દરરોજ બેસ્ટ ઓફ the બેસ્ટમાં સોનાની બુટ્ટી તેમજ રેગ્યુલર ઇનામ આપવામાં આવશે. આ સાથે એક્સ્ટ્રા ગરબા રમવા આવતા ખેલૈયાઓ માટે પણ ઇનામો રાખવામાં આવે છે હોવાનું જણાવ્યું હતું. આ અંગે પીયુ પાર્ટી પ્લોટના સંચાલક બળવંત ઉર્ફે બચુભાઈ પટેલે જણાવ્યું હતું કે જયશ્રીબેન ભંડારી દ્વારા અહીં બે વાર ભવ્ય ગરબા કોમ્પિટિશન રાખી ઇનામો વિતરણ કર્યા હતા, ત્યારે આ વર્ષે નવરાત્રી મહોત્સવનો મોટો પ્રોગ્રામ અહીં રાખવામાં આવ્યો છે. અગાઉ અહીંની જનતા વલસાડ, વાપી સુધી ગરબે રમવા જતા હતા, ત્યારે આ વર્ષે પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ, માછીવાડ, કોટલાવ, મોતીવાડા, પલસાણા, કલસર, કીકલા, ઉદવાડા, કોલક તેમજ વાપી, વલસાડ, દમણના ગરબા ખેલૈયાઓ અહીં પધારશે તેવી આશા વ્યક્ત કરી હતી. વિજેતાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવશે, ત્યારે નવરાત્રી મહોત્સવના સફળ આયોજન માટે જયશ્રીબેનને શુભેચ્છાઓ પાઠવી હતી.
જય શ્રી રામ, જય માતાજી. મેં જયશ્રી ભંડારી, રમઝટ થનગનાટ ગરબા ગ્રુપ આયોજિત મેં મોટી નવરાત્રિ કરવા જઈ રહી છું. અહીંયા મોટામાં મોટું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, તો આપ સૌ આવો અને બધા આનંદ લેવો, ગરબા સાથે રમીએ. અને બીજું, આ આયોજન પીયુ પાર્ટી પ્લોટ ઉમરસાડી દેસાઈવાડમાં થઈ રહ્યું છે. સમય 9થી 12નો છે અને આજથી 6 વર્ષ પહેલાં નવરાત્રિ થતી હતી, તે પછી આ પહેલી વાર નવરાત્રિ થવા જઈ રહી છે, તો આ જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે. એની સાથે ઓર્કેસ્ટ્રામાં આપણે પપ્પુભાઈનું ઓર્કેસ્ટ્રા બી કરેલું છે, તો તમે લોકો આવો, અહીંયા ગરબા રમીએ સાથે.
મજા કરીએ. અને બીજું કે આ નવરાત્રિમાં જે મેં પ્રાઇઝીસ રાખેલા છે, તે લાસ્ટ દિવસે જે બમ્પર ઇનામ રાખેલા છે, એ દરેક ગ્રુપમાં ચાર ચાર બમ્પર ઇનામ જશે. એમાં છે ફર્સ્ટ ઇનામ ફ્રીજ, સેકન્ડ ઇનામ વોશિંગ મશીન, થર્ડ ઇનામ ટીવી અને ફોર્થ ઇનામ ઓવન રાખેલું છે. ને બીજું કે કિંગ ક્વીનમાં આપણે ઈ બાઇક પણ મૂકેલી છે અને રોજનું બેસ્ટ ઓફ the best સોનાની બુટ્ટી આપવામાં આવશે. અને રેગ્યુલર ઇનામ તો હશે જ, પણ સાથે સાથે બેસ્ટ ઓફ the best બી રાખેલું છે. આ સાથે આપણે જે બધા બીજા બી એક્સ્ટ્રા રમવા માટે આવે છે ને, એમની માટે પણ મેં ઇનામો રાખેલા છે. એટલે બધા આવો અને સાથે ગરબા રમીએ આપણે.
ઉમરસાડી ગામમાં પીયુ પાર્ટી પ્લોટ ઉમરસાડી દેસાઈવાડ કોસ્ટલ હાઈવે ઉપર આવેલો છે, જેમાં જયશ્રીબેન ભંડારી આપણા પાર્ટી પ્લોટમાં બે વખત એમણે કોમ્પિટિશનનો પ્રોગ્રામ રાખ્યો છે અને એમાં પણ એમણે ભવ્ય એકદમ સારી રીતે પ્રોગ્રામ કરીને ઇનામોનું વિતરણ કર્યું છે. ત્યાર પછી એમને એવી માતાજીની પ્રેરણા થઈ કે મારે આ સ્થળ ઉપર 9 દિવસના નોરતાનો પ્રોગ્રામ કરવો જોઈએ. આ જયશ્રીબેન ભંડારી જે અહીં પ્રોગ્રામ કરવા આવી રહ્યા છે, એ મોટામાં મોટા એમના કરતાં દરેક અહીંના જે ગામો છે, ઉમરસાડી, માછીવાડ, દેસાઈવાડ, કોટલાવ, કલસર, કિકલ્લા, મોતીવાડા, પલસાણા, એ લોકોના ગામના જે માણસો છે, ધર્મપ્રેમી જનતા છે, એમને વલસાડ, પારડી, વાપી એવી જગ્યાએ પ્રોગ્રામનો માતાજીનો લાભ લેવા માટે જતા હતા. એ અમારા માટે ખૂબ આનંદની વાત છે કે આજે જયશ્રીબેને જે પ્રયાસ કર્યા છે અને સાહસ જે કર્યું છે, એ દરેક અમારા ગામના માણસોને એનો લાભ મળવાનો છે. જયશ્રીબેન ભંડારી અત્યારે જે પ્રોગ્રામ કરી રહી છે, એવો પ્રોગ્રામ મને એવું લાગે છે કે અત્યારે સુધીમાં વલસાડ જિલ્લામાં પણ આવા મોટા ઇનામો બને ત્યાં લગી કદાચ ના પણ હોય, એટલા મોટા ઇનામો વિજેતાઓને આપવાના છે. બે બે તો ઈવે બાઇક રાખી છે, ટીવી, ફ્રીજ, refrigerator, વોશિંગ મશીન અને ઓવન. બીજા તમામ વિજેતાઓને પણ એ લોકો આ બધા ઇનામોનું વિતરણ કરવાના છે. જેથી મારું એવું કહેવું છે કે દરેક ગામના ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને હું મારા એક પીયુ પાર્ટી પ્લોટ વતી હું આપ સર્વને આમંત્રણ આપું છું કે આપણે આ પાર્ટી પ્રોગ્રામનો લાભ લઈએ અને માતાજીના દર્શનના લઈને નવે નવ દિવસના પવિત્ર દિવસમાં આપણે ગરબાનું રમઝાટમાં ભાગ લઈને જયશ્રીબેનને એકદમ સફળતા મળે એવું આપણે સૌ એમની શુભેચ્છા પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.